વિશ્વ યોગ દિવસની ઉજવણી અંતર્ગત કલેક્ટરની પ્રેસ કોન્ફરન્સ, જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. યોગ દિવસની ઉજવણી અંતર્ગત કલેક્ટર ગાર્ગી જૈને વધુ માહિતી પણ આપી હતી.
સંસ્કૃતિની એક અમૂલ ભેટ છે આપણા બધા માટે. અને અત્યારે યોગ ફક્ત bharat સુધી સીમિત નથી, આખા આંતરરાષ્ટ્રીય લેવલ ઉપર પણ યોગ એટલી મહત્ત્વ રાખે છે જેટલી મહત્ત્વ ભારતમાં રાખે છે. દર વર્ષે આપણી આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 21મી જૂનની ઉજવણી થાય છે. આ વર્ષે પણ 21મી જૂન 2025ના રોજે 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી બોડેલી ખાતે એપીએમસીમાં રાખવામાં આવી છે. જિલ્લા કક્ષાના પ્રોગ્રામ ત્યાં યોજવામાં આવશે અને દરેક તાલુકામાં પણ તાલુકા કક્ષાના પ્રોગ્રામ યોજવામાં આવશે, નગરપાલિકા કક્ષાના પ્રોગ્રામ પણ યોજવામાં આવશે, દરેક શાળામાં પણ એક પ્રોગ્રામ યોજવામાં આવશે અને કોલેજોમાં પણ યોજવામાં આવશે. અને હું બધાને અપીલ કરું છું કે મેક્સિમમ પાર્ટિસિપેશન દરેક પ્રોગ્રામમાં જે તમારા નજદીકમાં છે ત્યાં તમે બધા આવીને પાર્ટિસિપેશન આપો અને આપણા જે યોગ દિવસ છે આ બધા માટે બધામાં પ્રસાર પ્રસાર એના થઈ જાય અને આપણે બધા યોગ આપણી ડેલી રૂટીનમાં ઇન્ક્લુડ કરીએ એવી આપણી આશા છે. યોગ ફક્ત ફિઝિકલ ફિટનેસ માટે નહીં પણ શારીરિક ફિટનેસ સાથે માનસિક ફિટનેસ અને આધ્યાત્મિક ફિટનેસ એના માટે પણ ખૂબ જ જરૂરી છે, આપણે બધા જાણીએ છીએ. તો એના માટે હું બધાને અપીલ કરું છું કે યોગ તમારી લાઈફસ્ટાઈલના એક અંગત પાર્ટ બની જાય. ડેલી આપણે યોગા પ્રેક્ટિસ કરીએ. યોગામાં યોગાસન આવે છે, પછી બધી જુદા જુદા ક્રિયાઓ પણ આવે છે જેનાથી આપણી બોડીની ઇન્ટરનલ જે ક્લિનિંગ કરવાની હોય છે, એક્સટર્નલ ક્લિનિંગ યોગાસનથી થાય છે અને ઇન્ટરનલ ક્લિનિંગ માટે બહુ બધી ક્રિયાઓ યોગામાં હોય છે, એનાથી આપણે આ બધું કરી શકીએ. અને જે આપણા વડાપ્રધાનશ્રીના સ્વપ્ન છે ફિટ ઇન્ડિયાના, ફિટ india મુવમેન્ટ પણ ચાલે છે, તો એમાં પણ આપણે પાર્ટિસિપેટ કરી શકીએ અગર યોગાને આપણે એક આપણા જીવનના અંગત પાર્ટ બનાવીએ. તો એના માટે હું આખા છોટાઉદેપુરના જેટલા નાગરિકો છે પોતાના ઘરે પણ કરી શકશે, જે આપણા તાલુકા કક્ષાના, શાળા કક્ષાના, જિલ્લા કક્ષાના પ્રોગ્રામ છે ત્યાં આવીને પણ પ્રેક્ટિસ કરી શકશે. એના માટે હું બધાને અપીલ કરું છું.